વિકાસ જ્યારે ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે ત્યારે પ્રગતિ લાવે છે કે મુશ્કેલી? આજે આ સવાલ મોરબીના માળિયા તાલુકામાં ગુંજી રહ્યો છે, જે મુદ્દે હવે ખેડૂતો ભડક્યા છે. શું ને સમગ્ર મામલો તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છથી જામનગર જતી રિલાયન્સની જે વીજ કંપનીની હાઈ ટેન્શન લાઇનને લઈ હવે ખેડૂતો અને તંત્ર વચ્ચે ઘર્ષણનું કારણ બની છે. માળિયાના 7 ગામના ખેડૂતો ભેગા થયા છે અને ભાજપના આગેવાનોને સાથે રાખ્યા અને સીધા પહોંચ્યા છે કલેક્ટર કચેરીએ, જ્યાં મોટા પાયે વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનું કહેવું છે, જમીન ખોદાતા વીજ પોલ અને તેનાથી બદલામાં મળતા વળતરથી કંપની કરોડો કમાશે, પણ અમારી જમીનનું શું? જેના કારણે જ હવે મોરબીના માળિયા તાલુકાના નાના ભેલા, મોટા ભેલા, નાના દસરિયા, મોટા દસરિયા અને ભાવપર અને બોડકી સહિતના ગામોના ખેડૂતો આજે રોષે ભરાયા છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું અને નજર કરીએ તે દ્રશ્યો પર.
ઘડી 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 ઘડી.
કેટલી કેટલી હાલે?
જંત્રી બહુ ઓછી છે.
કેટલી છે?
17 રૂપિયા 22 રૂપિયા જેવી.
આપણે કેટલા આપ્યા બીજા તાલુકામાં?
ના,
ના, બીજા તાલુકામાં મેં કેટલા આપ્યા એ તો ખબર કેટલા?
બહુ સારા. 979 રૂપિયા.
બસ.
કોરિડોરમાં કરી દીધો.
ના, 675 જ છે.
ના ના સાહેબ, સાહેબ જીઆર મેં જોયો તમારો 10-12% વધારે છે અને એમ એવું આમાં પણ હમદર્દી રાખીને 10% આપી દેજો. બસ મજા. આ ફરીને આવવું પડ્યું.
હા.
હવે આમાં ભાવ હજી કહેતા જ નથી અમને.
કોણ?
રિલાયન્સની લાઈન નીકળે છે તે.
અહીંયા કાચ પાસે ઉભા રહેજો, બહાર નીકળે.
એટલે આવેદન પત્રમાં સરપંચ લઈ જાજો ભેગા.
અહીંયા કાચ પાસે ઉભા રહેજો, કાચ પાસે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
તમે અહીંયા રહેવા.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। लड़ेंगे।
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય.
હું નાના ભેલા ગામ પંચાયત સરપંચ ભાવિકભાઈ કાવર. અત્યારે નાના ભેલા, મોટા ભેલા, ભાવપર, નાના દહીસરા, મોટા દહીસરા તમામ ગામના ખેડૂતો આવેલ છે અને આ વિકાસની યાત્રામાં અમને વિકાસ થાય એમાં કોઈ વાંધો નથી, પણ ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે સાહેબશ્રી પાસે આવેલા અને સાહેબે પણ હકારાત્મક જવાબ આપેલ છે અને આગળ વધારાનું વળતર ખેડૂતોને મળે એ માટેના પૂરા પ્રયત્નો સાહેબ પણ કરશે અને મંત્રીશ્રી પણ આપણા કરશે.
ખેડૂતોના આગેવાન સરપંચના નેતૃત્વમાં ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી છે કે ખેડૂતોનો બહુ મત છે, બહુ સ્પષ્ટ છે કે ખેતની જમીનનો વિસ્તાર ઘટે છે, જે બાદ જમીનોનો બજારમાં ભાવ તળિયે બેસી જાય છે. ખેડૂતો કહી રહ્યા છે કે અમે વિકાસના વિરોધી નથી, પણ અમારા ભોગે વીજ કંપની નફો કમાય અમને મંજૂર નથી. બીજી તરફ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ આ મામલે ભડક્યા છે અને કહ્યું છે, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખાનગી વીજ કંપનીઓના વીજ પોલ માટે ખેડૂતોને વળતર ચૂકવવામાં માંગણી કરવામાં આવી છે. સમિતિએ એક વીજ પોલ દીઠ 2 કરોડ અને માસિક 50,000 ભાડું ચૂકવવાની જે છે માંગ અત્યારે કરી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.